રશિયાથી ઓઇલ ખરીદવા પર ભડક્યા ટ્રમ્પ, કહ્યું ભારત પર ટેરિફમાં કરશે વધારો. સરકાર બોલી, ભારતને નિશાનો બનાવવો અનુચિત અને તર્કહીન. અમેરિકા પોતે રશિયા પાસેથી યુરેનિયમની કરે છે આયાત. ઈયુનો રશિયા સાથે વેપાર પણ ભારત કરતાં વધારે. ભારતીય બજારો માટે મિશ્ર સંકેતો. એફઆઈએસની કેશમાં વેચવાલી યથાવત, પરંતુ વાયદામાં થોડી શોર્ટ કવરિંગ. ગિફ્ટ નિફ્ટીમાં મામૂલી નરમાશ. એશિયામાં પણ મજબૂતી, તો ગઈકાલે અમેરિકાના બજારોમાં રહી હતી સારી તેજી. નાસ્ડેક બે ટકા વધ્યો. ઇન્ડસઇન્ડ બેંકે રાજીવ આનંદને ત્રણ વર્ષ માટે એમડી અને સીઈઓ નિયુક્ત કર્યા. પચીસ ઓગસ્ટથી સંભાળશે કાર્યભાર. આરબીઆઈ પાસેથી મંજૂરી મળ્યા બાદ લીધો નિર્ણય. પેટીએમમાં આજે ત્રણ હજાર આઠસો કરોડની બ્લોક ડીલ શક્ય. અલીબાબા એન્ટિટી એન્ટફિન વેચી શકે છે પોતાનો સંપૂર્ણ પાંચ પોઈન્ટ ચોર્યાસી ટકા હિસ્સો. એક હજાર વીસ રૂપિયા પ્રતિ શેર ફ્લોર પ્રાઇસ શક્ય, સૂત્રો તરફથી સમાચાર. સોળ ટકા વધ્યો ડીએલએફનો નફો, બમણાથી વધુ થઈ આવક, જોકે માર્જિન્સ પર દબાણ. ત્યાં જ અનુમાનથી ખરાબ રહ્યા ઓરો ફાર્માના પરિણામ. દસ ટકા ઘટ્યો નફો, માર્જિન્સ પર પણ દબાણ. આજે આવશે નિફ્ટીમાં Bharti Airtel અને અદાની પોર્ટના પરિણામ. ત્યાં જ બ્રિટાનિયા, લ્યુપિન સહિત વાયદાની છ કંપનીઓના પરિણામ પર ફોકસ. બાર ટકા વધી શકે છે બ્રિટાનિયાનો નફો. અને ઓવલ ટેસ્ટમાં ભારતની શાનદાર જીત. સિરાજ અને પ્રસિદ્ધ કૃષ્ણાની બોલિંગના દમ પર ઇંગ્લેન્ડને છ રનથી હરાવ્યું. પાંચ મેચની ટેસ્ટ સિરીઝમાં બે બેથી બરાબર કરી.